મંગળવારનું રાશિફળ. વૃષભ જાતકોને નાણાકીય અને વ્યવસાયિક બાબતોમાં સફળતા મળશે. સિંહ જાતકોને કાનૂની સમસ્યામાં ઉકેલ મળશે. ગુજરાતી પંચાંગ અનુસાર એક એપ્રિલ, મંગળવાર બે હજાર પચીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસીની ચૈત્ર સુદ ચોથ છે. આ દિવસની ચંદ્ર રાશિ મેષ છે. રાહુકાળ સવારે ત્રણ વાગીને ઓગણપચાસ મિનિટથી સવારે પાંચ વાગીને બાવીસ મિનિટ સુધી રહેશે. મેષ રાશિ, તમે દિવસભર સક્રિય રહેશો. કોઈપણ કાર્યમાં યોગ્ય સફળતા મળવાથી તમારો ઉત્સાહ વધુ વધશે. આનાથી તમે આખા દિવસનો થાક ભૂલી જશો. યુવાનો અને વિદ્યાર્થીઓ પાસે સ્પર્ધાના ક્ષેત્રમાં જીતવાની સારી તકો છે. નેગેટિવ બાળકો અંગે કોઈ પ્રકારની ચિંતા રહેશે. ભય અને ચિંતાની બિનજરૂરી પરિસ્થિતિઓ બનશે, જેના કારણે તમને તમારા અંગત કામ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં થોડી મુશ્કેલીનો સામનો કરવો પડશે. આ સમયે કોઈને પણ વચન ન આપો, નહીં તો તેને પૂર્ણ કરવામાં મુશ્કેલીઓ આવશે. વ્યવસાયિક કામમાં અત્યંત ગંભીરતા અને એકાગ્રતા જાળવવી જરૂરી છે. નફાકારક ઓર્ડર મળવાની શક્યતા છે અને નાણાકીય સ્થિતિમાં પણ સુધારો થશે. આવકવેરા, વેચાણવેરા જેવા કામમાં ચોક્કસાઈ રાખો. આજે તમને સરકારી નોકરીમાં વધુ પડતા કામના ભારણમાંથી થોડી રાહત મળશે. લવ પારિવારિક વાતાવરણ મધુર રહેશે. આતિથ્ય અને મોજમસ્તીમાં પણ સમય પસાર થશે. કોઈ ખાસ મિત્રને મળવાથી ભૂતકાળની યાદો તાજી થશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે. પિત્ત સ્વભાવ ધરાવતા લોકોએ ઋતુ અનુસાર પોતાનો આહાર અને દિનચર્યા ગોઠવવી જોઈએ. લકી કલર સફેદ. લકી નંબર ત્રણ. વૃષભ રાશિ, જો કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો આજે તમને તેમાંથી રાહત મળશે. તમારા વક્તૃત્વ અને સામાજિક કૌશલ્ય જેવા ગુણો તમને તમારા નાણાકીય અને વ્યવસાયિક બાબતોમાં પણ સફળતા અપાવશે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. નેગેટિવ આજે કોઈપણ પ્રકારનું ઉધાર કે વ્યવહાર ટાળો, કારણ કે નકામી પ્રવૃત્તિઓથી મોટું નાણાકીય નુકસાન થઈ શકે છે. માતાના સ્વાસ્થ્ય અંગે ચિંતા થઈ શકે છે. જો કે પરિવારના સભ્યોનો સહયોગ ચાલુ રહેશે. બાળકોની ગતિવિધિઓ પર પણ નજર રાખો. વ્યવસાય વ્યવસાયમાં કેટલીક નવી યોજનાઓ શરૂ થશે અને કામને લગતી કોઈ મહત્વની યાત્રા પણ થઈ શકે છે. વ્યસ્તતા રહેશે, તેથી કાર્યસ્થળ પર કોઈ મહત્વપૂર્ણ નિર્ણયો ન લો. નોકરી કરતા લોકોને પોતાના લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે.
લવ, ઘરમાં વ્યવસ્થિત અને શિસ્તબદ્ધ વાતાવરણ રહેશે. અપરિણીત લોકો માટે સારા સંબંધ આવી શકે છે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા રહેશે. સ્વાસ્થ્ય, જોખમી પ્રવૃત્તિઓથી દૂર રહો. પડી જવાથી કે વાહનથી ઈજા થવાની શક્યતા છે. લકી કલર વાદળી, લકી નંબર પાંચ. મિથુન રાશિ. આ સમયે રોકાણ જેવી આર્થિક પ્રવૃત્તિઓમાં વ્યસ્તતા રહેશે અને તે ઈચ્છિત પરિણામો પણ આપશે. તમને લાંબા સમયથી ચાલી આવતી કોઈપણ ચિંતામાંથી પણ રાહત મળશે. ઘરમાં ગાઢ સંબંધો રહેશે અને પરસ્પર વાતચીતથી ખુશનુમા વાતાવરણ બનશે. નેગેટિવ, કોઈપણ વિવાદની સ્થિતિમાં તેને વધારવાને બદલે પરસ્પર ચર્ચા દ્વારા તેને ઉકેલવાનો પ્રયાસ કરો. યુવાનોએ પોતાના મિત્રોથી પ્રભાવિત થઈને પોતાના લક્ષ્યોથી ભટકવું ન જોઈએ. તમને કોઈ અનિચ્છનીય કામ કરવાની ફરજ પડી શકે છે અને આમ કરવાથી તમને તણાવ પણ મળશે. વ્યવસાય, આજે વ્યવસાયમાં સારો નફો થવાની શક્યતા છે. ઓર્ડર સમયસર પૂર્ણ કરવાનો પ્રયાસ કરો અને તેની ગુણવત્તા પણ ઉત્તમ રાખો. વ્યવસાયના સંદર્ભમાં પ્રવાસનું પણ આયોજન થઈ શકે છે. સત્તાવાર પ્રોજેક્ટ્સ અંગે અધિકારીઓ સાથે વાત કરતી વખતે ખૂબ જ આરામદાયક રહેવું મહત્વપૂર્ણ છે. લવ, તમારા જીવનસાથી સાથે કોઈ પારિવારિક મુદ્દા પર દલીલ થવાની સંભાવના છે. પ્રેમ સંબંધોમાં ગેરસમજ ન થવા દો. સ્વાસ્થ્ય, વધુ પડતા કામને કારણે માનસિક અને શારીરિક થાક રહેશે. ચોક્કસ કોઈ શાંત જગ્યાએ અથવા ધ્યાનમાં થોડો સમય વિતાવો. Lucky colour cream, lucky number સાત. કર્ક રાશિ. તમે અનેક પ્રકારની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશો. કાર્ય સમયસર પૂર્ણ થશે અને સામાજિક વર્તુળ પણ વિસ્તરશે. તમે પ્રતિષ્ઠિત લોકોને મળશો અને કેટલીક સારી માહિતી પણ મેળવશો. તમને સરપ્રાઇઝ ગિફ્ટ પણ મળી શકે છે. નેગેટિવ, જો પરિવાર વ્યવસ્થા અંગે કોઈ નિર્ણય લેવો પડે તો બધાના મંતવ્ય સર્વસંમતિથી રાખો. એવી પરિસ્થિતિ પણ ઊભી થઈ રહી છે જ્યાં નજીકના સંબંધી સાથે વિવાદ થઈ શકે છે. તમારા સ્વભાવમાં ધીરજ અને સંયમ જાળવી રાખવાથી સમસ્યા જલ્દી ઉકેલાઈ જશે. વ્યવસાય, વ્યવસાયિક પ્રવૃત્તિઓ તમારી ઈચ્છા મુજબ ચાલુ રહેશે. સ્થળ પરિવર્તનની પણ શક્યતા છે. મિલકત ખરીદ વેચાણના મામલામાં નુકસાન થઈ શકે છે, તેથી આજે આ કાર્યો મુલતવી રાખો. સરકારમાં સેવા આપતા લોકોએ જાહેર સ્થળોએ સાવધાની રાખવાની જરૂર છે. લવ, યોગ્ય પારિવારિક વાતાવરણ જાળવવા માટે તમારું યોગદાન જરૂરી છે. પરિવાર સાથે મનોરંજનનો કાર્યક્રમ બનાવવો વધુ સારું રહેશે. પ્રેમ સંબંધોમાં તમારા લવ પાર્ટનરની લાગણીઓનો આદર કરો.
સ્વાસ્થ્ય બદલાતા હવામાનની અસર તમારા સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર કરી શકે છે. ગળાના કોઈપણ ચેપને ગંભીરતાથી લો. બિલકુલ બેદરકાર ન બનો. લકી કલર લીલો. લકી નંબર સાત. સિંહ રાશિ. જો તમે કોઈ કાનૂની સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો આજે તમને તેનો ઉકેલ મળી શકે છે. તમને કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિ અથવા રાજકારણીને મળવાની તક મળશે. કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષામાં સાનુકૂળ પરિણામ મેળવ્યા પછી યુવાનોનો આત્મવિશ્વાસ વધશે. નેગેટિવ બીજાની સલાહને અનુસરવાને બદલે તમારા પોતાના નિર્ણયને પ્રાથમિકતા આપો. કેટલાક લોકો તમારા માટે અવરોધો અને અડચણો પણ ઊભી કરી શકે છે. આ સમયે કામ અને પારિવારિક જવાબદારીઓનું સંતુલન રાખવું પડકારજનક રહેશે. વ્યવસાય રોજગાર શોધી રહેલા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. વ્યવસાયમાં કોઈ મોટી ડીલ કે ઓર્ડર મળવાની શક્યતા છે. તેથી તમારા સંપર્કોને વધુ મજબૂત બનાવો. જોખમી પ્રવૃત્તિઓમાં રસ ન લો. નોકરીમાં વ્યવસ્થિત વાતાવરણ રહેશે. લવ, તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોનો સહયોગ તમારા મનોબળ અને આત્મવિશ્વાસમાં વધારો કરશે. કોઈ ગેરસમજને કારણે પ્રેમ સંબંધોમાં અંતર આવી શકે છે. સ્વાસ્થ્ય ખાંસી અને શરદી જેવા ચેપથી પોતાને બચાવો. આ સમયે સ્વાસ્થ્ય સંબંધિત નિયમોનું સંપૂર્ણ પાલન કરવું જરૂરી છે. લકી કલર બદામી. લકી નંબર પાંચ. કન્યા રાશિ. આજે ગ્રહોની સ્થિતિ તમારા માટે ઉત્તમ પરિસ્થિતિઓનું નિર્માણ કરી રહી છે. કોઈપણ કામમાં થોડી સાવધાની રાખવાથી તમે ઘણી સમસ્યાઓથી બચી શકો છો. તમે તમારી મહેનત અને ક્ષમતા દ્વારા ચોક્કસપણે સફળતા પ્રાપ્ત કરશો. કોઈ નવી યોજના પર પણ કામ શરૂ થશે. નેગેટિવ તમે પણ કોઈ મૂંઝવણ જેવી પરિસ્થિતિમાં રહેશો. તમારા માન અને પ્રતિષ્ઠાનું ધ્યાન રાખો. ગમે ત્યાં વાતચીત કરતી વખતે નકારાત્મક શબ્દોનો ઉપયોગ કરવાનું ટાળો. કેટલાક નજીકના મિત્રો તમારા વિશે અફવાઓ ફેલાવી શકે છે, તેથી સાવધ રહેવું મહત્વપૂર્ણ છે. વ્યવસાય વ્યવસાયિક બાબતોમાં તમારો નિર્ણય યોગ્ય રહેશે. જો કોઈ ચૂકવણી બાકી હોય તો તેને ઝડપથી ઉપાડવાનો પ્રયાસ કરો, નહીંતર તમે અટવાઈ શકો છો. વ્યવસાયિક મહિલાઓ તેમના કામ પ્રત્યે ઉત્સાહિત રહેશે. કોઈપણ મુદ્દા પર તમારા સાથીદારો સાથે ચર્ચાની સ્થિતિ ઊભી ન થવા દો. આ તમારા કાર્યને અસર કરશે. લવ પારિવારિક વાતાવરણ સુખદ અને વ્યવસ્થિત રહેશે. લગ્નેતર પ્રેમ સંબંધો પણ તમારા માટે સમસ્યા બની શકે છે. સ્વાસ્થ્ય તણાવ અને થાક જેવી પરિસ્થિતિઓથી દૂર રહો. શારીરિક અને માનસિક ઉર્જાને સકારાત્મક રાખવા માટે યોગ અને ધ્યાનનો સહારો લો. લકી કલર કેસરી. લકી નંબર પાંચ. તુલા રાશિ. આજે અચાનક એવી પરિસ્થિતિ ઊભી થશે કે તમારું કામ આપમેળે થઈ જશે.
જો તમારા મનમાં કોઈ દુવિધા હોય તો તેને નજીકના મિત્ર સાથે શેર કરો. તમને ચોક્કસ ઉકેલ મળશે. ઘરની જાળવણી અને નવીનીકરણ સંબંધિત ખરીદી પણ થઈ શકે છે. નેગેટિવ વધુ પડતું કામનું ભારણ તમને શારીરિક અને માનસિક રીતે થકવી શકે છે. કોઈપણ કાર્ય શરૂ કરતી વખતે વિચારવામાં અને સમજવામાં વધુ સમય ન બગાડો, નહીં તો તમે પ્રાપ્ત કરેલી કોઈપણ સિદ્ધિ ગુમાવી શકો છો. ખરીદી વગેરે કરતી વખતે તમારા બજેટને પણ ધ્યાનમાં રાખો. વ્યવસાય આ સમયે લાભદાયી ગ્રહોની સ્થિતિ પ્રબળ રહેશે, પરંતુ વિચાર્યા વિના રોકાણ કરવાનું ટાળો. આ સમયે વ્યવસાયિક મહિલાઓ ભારે નફો કમાવવાની છે. મનોરંજન અને સૌંદર્ય પ્રસાધનોને લગતા વ્યવસાયો નફાકારક રહેશે. તમને તમારા કાર્યક્ષેત્રમાં કોઈ મહત્વપૂર્ણ પદ મળી શકે છે. લવ, તમને તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. પ્રેમ સંબંધોના મામલાઓથી પોતાને દૂર રાખવું વધુ સારું છે. સ્વાસ્થ્ય ઉધરસ, શરદી અને એલર્જી જેવી મોસમી સમસ્યાઓ ચાલુ રહી શકે છે. રોગના ઉપચાર માટે કુદરતી પદ્ધતિઓ પર વધુ આધાર રાખો. લકી કલર પીળો, લકી નંબર એક. વૃશ્ચિક રાશિ. પરિવાર અને નજીકના મિત્રો સાથે મનોરંજન સંબંધિત કેટલીક યોજનાઓ બનાવવામાં આવશે, જે મનને પ્રફુલ્લિત રાખશે. જો કોઈ મિલકત ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો પહેલા વાસ્તુ વગેરે દ્વારા તેનું પરીક્ષણ કરાવો. ચોક્કસ તમારું નસીબ તમને સાથ આપી રહ્યું છે. નેગેટિવ નજીકના મિત્રો અને ભાઈઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખો, કારણ કે વધુ કડવાશ થવાની શક્યતા છે. આર્થિક પ્રવૃત્તિઓ પર પણ ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી છે. બિનજરૂરી હલનચલન ટાળો, કારણ કે તેનાથી સમય બગાડવા સિવાય કંઈ મળશે નહીં. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સુધારો થશે. તમારા સંપર્કોને વધુ મજબૂત બનાવો, કારણ કે તે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થવાનું છે. કાર્યકારી વ્યાવસાયિકોએ તેમના કામ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. કોઈ પણ લક્ષ્ય સમયસર પૂર્ણ ન થવાને કારણે તણાવ રહેશે. લવ, પ્રેમ સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. તમારા જીવનસાથીનો તમારા પ્રત્યેનો ભાવનાત્મક લગાવ તમારા સંબંધને વધુ મજબૂત બનાવશે. સ્વાસ્થ્ય તમને ખાંસી અને શરદી જેવી સમસ્યાઓનો અનુભવ થઈ શકે છે. તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત રાખો. લકી કલર લીલો, લકી નંબર પાંચ. ધનુ રાશિ. ગ્રહોની સ્થિતિ અનુકૂળ છે. તમે તમારા જીવન સાથે જોડાયેલી ઘણી સમસ્યાઓનો ઉકેલ જાતે શોધવામાં ઘણી હદ સુધી સફળ થશો. ફક્ત ભૂતકાળને ભૂલી જાઓ અને વર્તમાનમાં જીવવાનો પ્રયાસ કરો. વ્યસ્ત હોવા છતાં તમે તમારા મિત્રો અને સંબંધીઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવી રાખશો.
નેગેટિવ યુવાનો અને વિદ્યાર્થીઓએ તેમની ભવિષ્યની યોજનાઓ પ્રત્યે બેદરકાર ન રહેવું જોઈએ. વાહન સંબંધિત કોઈ સમસ્યાને કારણે વધારાનો ખર્ચ થશે. ઘરના સ્થળાંતર સંબંધિત ચાલી રહેલી પ્રવૃત્તિઓમાં થોડો વિક્ષેપ આવી શકે છે. વ્યવસાય, તમારી ક્ષમતા અને મહેનત દ્વારા તમે ચોક્કસપણે વ્યવસાયમાં થોડી સફળતા પ્રાપ્ત કરશો. પ્રોપર્ટીના વ્યવસાયમાં મહત્વપૂર્ણ સોદા શક્ય છે. સરકારી નોકરીમાં કાર્યરત લોકોએ જાહેર સ્થળોએ કોઈપણ પ્રકારના વિવાદથી પોતાને દૂર રાખવું જોઈએ, નહીં તો તેઓ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. લવ, પરિવારના વરિષ્ઠ સભ્યોની મદદથી અને માર્ગદર્શનથી યોગ્ય વ્યવસ્થા જળવાઈ રહેશે. તમારા પ્રેમ જીવનસાથીને ભેટ અવશ્ય આપો. સ્વાસ્થ્ય, સ્વાસ્થ્ય સંબંધિત નાની મોટી સમસ્યાઓ રહેશે. મહિલાઓ અને વૃદ્ધોએ પોતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. લકી કલર ગુલાબી, લકી નંબર બે. મકર રાશિ. જો મિલકત ખરીદવા અને વેચવા અંગે કોઈ યોજના બનાવી રહ્યા છો, તો તેને સાકાર કરવા માટે આ અનુકૂળ સમય છે. તમને તમારા બાળકના કરિયર સંબંધિત કેટલાક સારા સમાચાર પણ મળશે. તમને કોઈ કાર્યક્રમ વગેરેમાં હાજરી આપવાનું આમંત્રણ મળી શકે છે. નેગેટિવ, તમારી સિદ્ધિઓની વધુ પડતી પ્રશંસા કરવાનું ટાળો. ઝડપી સફળતા મેળવવાની ઈચ્છામાં કોઈપણ અયોગ્ય પ્રવૃત્તિઓમાં સામેલ ન થાઓ, નહીંતર તમારું માન અને સન્માન જોખમમાં મુકાઈ શકે છે. પૈસાની લેવડદેવડમાં કોઈ ભૂલ કે નુકસાન થઈ શકે છે. તમારા બાળકની કોઈપણ પ્રવૃત્તિ તમને ચિંતાનું કારણ બની શકે છે. વ્યવસાય, તમને વ્યવસાય સંબંધિત કોઈપણ સોદા અથવા પ્રોજેક્ટમાં સફળતા મળશે, પરંતુ કોઈપણ કાગળકામ કરતા પહેલા યોગ્ય તપાસ કરો. જાહેર વ્યવહાર, ગ્લેમર, કમ્પ્યુટર વગેરે સંબંધિત વ્યવસાયોમાં વિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત થશે. કામ પર કોઈ સાથીદાર સાથે કોઈ સમસ્યા થઈ શકે છે. લવ, વિવાહિત જીવનમાં મધુરતા જળવાઈ રહેશે. પરિવારના સભ્યો સાથે મોજ મસ્તીમાં સમય પસાર થશે. યુવાનોના પ્રેમ સંબંધો ગાઢ બનશે. સ્વાસ્થ્ય, સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તણાવ અને થાક ટાળવા માટે આરામ કરવો પણ મહત્વપૂર્ણ છે. લકી કલર લીલો, લકી નંબર નવ. કુંભ રાશિ. દિવસની શરૂઆતમાં થોડી સમસ્યા હશે, પરંતુ તે ટૂંક સમયમાં ઉકેલાઈ જશે. કોઈ સારા સમાચાર મળ્યા પછી તમે તમારી અંદર અદ્ભુત આત્મવિશ્વાસ અને આત્મશક્તિનો અનુભવ કરશો અને તમે તમારા કાર્યો યોગ્ય રીતે પૂર્ણ કરી શકશો. પરિવાર સાથે કોઈ ધાર્મિક સ્થળ પર જવાનો કાર્યક્રમ બનશે. નેગેટિવ, તમારા ઘનશ્યોને પ્રાથમિકતા આપો અને તમારા કાર્ય અને યોજનાઓને સંગઠિત રીતે પૂર્ણ કરવાનો પ્રયાસ કરો.
કારણ કે કોઈની ખોટી સલાહ તમને મૂંઝવણમાં મૂકી શકે છે. બાળકોની પ્રવૃત્તિઓ અને શૈક્ષણિક તૈયારીઓ વિશે પણ માહિતી મેળવતા રહો. વ્યવસાય કાર્યસ્થળ પર વધુ પડતા કામના ભારણને કારણે તમારી વ્યસ્તતા વધુ વધશે. તમારી મહેનત અને પ્રયત્નોના યોગ્ય પરિણામો મેળવવાનો સમય આવી ગયો છે. જેમ જેમ નાણાકીય સ્થિતિ સુધરશે તેમ તેમ તમારા મનમાં ખુશી અને આત્મવિશ્વાસ વધશે. ઓફિસમાં સકારાત્મક વાતાવરણ રહેશે. લવ, તમે તમારા જીવનસાથી અને પરિવારના સભ્યો સાથે મનોરંજન અને ખરીદીમાં ખુશ સમય પસાર કરશો. તમને તમારા લવ પાર્ટનરને મળવાની તક મળશે. સ્વાસ્થ્ય, કફ અને ખાંસીને કારણે તમને ગળા અને છાતીમાં દુખાવો થશે. બિલકુલ બેદરકાર ન બનો અને યોગ્ય સારવાર લો. લકી કલર લીલો. લકી નંબર પાંચ. મીન રાશિ. આજે તમારે કૌટુંબિક અથવા વ્યક્તિગત કાર્ય સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવો પડી શકે છે અને તમે તેમાં સફળ પણ થશો. ઘરમાં શુભ કાર્ય સંબંધિત કેટલીક યોજનાઓ પણ બનાવવામાં આવશે. નજીકના મિત્રો અને સંબંધીઓ સાથે મેળાવડો થશે. નાણાકીય બાબતોને લગતા કેટલાક બાકી રહેલા કામ પણ પૂર્ણ થશે. નેગેટિવ, તમે જમીન, વાહન વગેરે સંબંધિત લોન લેવાની યોજના બનાવી શકો છો, પરંતુ તેનાથી તમારી સંપત્તિ અને સમૃદ્ધિમાં વધારો થશે, તો ચિંતા ના કરો. વિદ્યાર્થીઓ અને યુવાનો માટે દિવસ સામાન્ય રહેશે. આ સમયે તમારી મહેનત વધુ વધારવાની જરૂર છે. વ્યવસાય, આજે તમારે તમારા વ્યવસાયના સ્થળ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, કારણ કે આ સમયે કેટલાક સારા વિકલ્પો દેખાઈ રહ્યા છે જે ભવિષ્યમાં નફાકારક સાબિત થશે. સૌંદર્ય પ્રસાધનોથી સંબંધિત વ્યવસાયોમાં સ્ટોક એકઠો કરવા માટે આ અનુકૂળ સમય છે. ઓફિસમાં કર્મચારીઓ વચ્ચે થોડો મતભેદ રહેશે. લવ, તમને તમારા પરિવારના સભ્યો તરફથી કોઈ સારા સમાચાર મળશે અને પરસ્પર સંકલન અને સુમેળ ખૂબ સારો રહેશે. લગ્નેતર સંબંધો ટાળો. સ્વાસ્થ્ય, નકારાત્મક વાતાવરણ અને ઋતુ પરિવર્તનથી સાવધ રહો. કોઈ જૂની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા ફરી દેખાઈ શકે છે. લકી કલર પીળો. લકી નંબર ત્રણ.